આવી ઠંડીમાં કારીગર કામ કરતા હતા, વેલ્ડીંગનું કામ ચાલુ છે. કેટલા વાગે ઉઠો તો ખરી? ઠંડી છે જોરદાર ને આવી ઠંડીમાં કારીગર કામ કરતા હતા, વેલ્ડીંગનું કામ ચાલુ છે. તો હવે સાડા અગિયારથી અહીં ઘરે ગયા ને હવે આપણે નીંદર કરશું, કારણ કે ઠંડી એટલી બધી છે ને વાત જ જવા દો. તો આપણે સુઈ જઈશું, મળશું સવારે વહેલા. Good morning. તો જીરામાં પાણી ચાલુ હતું, હવે એક સાઈડ જે પીવાનું હોય ને પીધું, બીજી સાઈડ થોડુંક બાકી છે તો મેં અત્યારે રચકો પાણી લઈ લીધું, કીધું થોડીક વાર કરીશું, કલાક ભરી તો રચકો પાઈ નાખું. તો હર હરમાં ચાલુ કર્યું મસ્ત.
પાપા દી હુતા છે, એમને ઉઠાડું હું. ઉઠું નથી કાકા? ઓ કાકા, કાકા, કેટલા વાગ્યા? ઉઠો તો ખરી. રતકામાંથી પેલો વાટ આવે ને એ થોડોક ડીમ આવે, અને હવે તો જોરદાર વાટ ચાલુ થશે. ફટાફટ વાટી રહ્યા નથી કે પાછળ પાછળ એવો ને એવો પાણી મૂક્યું એટલે એવો ને એવો ફરીથી ઉપડશે. મેં ગણ્યું હતું, કીધું આ રહ્યા છે ને કુબીથી, પણ નીકળ્યા ફુલાવર. એટલે કન્ફ્યુઝ તો હતું કે કાં તો કુબી છે ને કાં ફુલાવર. જ્યારે ફુલાવર નીકળ્યો ને પછી ખબર પડે કે આ તો ફુલાવર છે, ઘરનું ફુલાવર. પહેલી વાર અમે આ ફુલાવર વાવ્યું છે ને આ ફુલાવરનું મેં શાક કરશું યાર. તો આને પણ આવ્યો દડો, જોઈએ કેવો વિકાસ થાય. હા, આ કુબી, કારણ કે કુબી જેવો પત્તો છે ને કુબી જશે. આને આવી નથી એટલે કેવરાય નહીં આપણે. પણ આના પત્તો ને આના પત્તો બે અલગ અલગ છે. એટલે આ મતલબ આ ફુલાવર છે અને આ કોબીજ છે. જો કે માર્કેટમાં મળે એવડું મોટું તો નહીં થાય, કારણ કે તો દવાથી આવે, અને આ તો આપણે દેશી પ્રાકૃતિકથી પાકે ને એ રીતનું છે, કશું દવા નહીં છોટી અંદર. થાશે નાનું પણ થાશે મીઠું.
હા, પાઈ રહ્યા, બે કલાક થયું પાઈ રહ્યા. હવે
હવે.
આ મોસંબી તમે ખોપરીમાં નથી થાવ. ટ્રેક્ટરની પેટીએમ નહીં પડી?
હે?
ટ્રેક્ટરની પેટીએમ
નથી, એ જોયું ગાડામાં જોયું, ઓલો લઈ ગયો છે વાયરમાં દવા ગયો કરી તો પ્રથા.
દઈએ તમે
બા, કાકા,
ચોકન
મા, પપ્પા.
ફિટિંગ કરે ને એમ એ મત પકડાય, એ ગરમ હોય.
જે ના, ગરમ ઢાઢું છે.
ટાટું ચોથી હોય?
દેખો ને કા તમે જો હે ઢાઢું.
એ ગોત મત તું નાશ, એટલે છોકરા લેશે એમને.
હું નાચી દઉં.
હે, ચેવો છે એમ?
ઘણો મેઠો છે.
ઘણો મેઠો છે. રેડી થઈ.
એમ તો એના તારે મોડો નહીં પડે ને.
હીનો મેઠો નહીં પીતો, તું મેઠો પીએ છે.
હવે આ હવે આ મરવા કરે છે ને, હવે જોજે.
એના મેઠો જોઈએ.
ભલે ને તું આવતો. તો બસ ખેતરમાં નવા મકાનનું કામ ચાલુ છે. ચા પાણી પાઈ દીધો. હજી લગભગ આજ રાતે અગિયાર બાર વાગશે, વેલ્ડિંગનું કામ ચાલશે, પછી ઉપર પતરા ફિટ થશે. ઉત્તરાયણ ચાલુ થઈ નથી, અમારા ખેતરમાં પતંગનો ઢગલો થયો નથી, કારણ કે શિયાળુ વાયરો હોય ને તો આવે તો એક તો કપાઈ દાહેરું. ઓહો હો હો, અને મારા અલ્યા તાર પતંગ વાળી થોની માની ના હા, એ પકડી લીધું બસ. હે હા, એ છોરા હેડ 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 તા તા તું હેડ ગોગા બાપથી તું હેડ
ગોગો પેલું લેવા બાબો
હેડ, આગળ પકડ, આગળ પકડ મારી.
પપ્પા.
હા, તો બસ કારીગર કરે જમવા ગયા અને કદાચ ખબર નહીં રાતે તો આવે તો કોમ પતી જશે થોડા ઘણું, નકા પછી કાલે કરશે. આપણે મસ્ત જમી લીધું અને હવે ઝાટકો ભરાઈ આવું ભાઈ, ઝાટકો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. માન ઘરથી અમે આયા.
એમ નહીં, અશુ મન કરે છે એટલે કાલે આવી જઈ. અને અશુ એમ કે મારે તો
કાલે નથી આવ્યું.
અમદાવાદ.
હા પ્રમ હા ભાઈ પરમ દિવસ આવી, ચલો પરમ દિવસ આવી, ચલો કાકાના ચૂલાની બાજુ બેસું અને આની સાથે વીડિયો એન્ડ કરીશું.
ના, અ, ત્રીજા દાડે.
હા ત્રીજા દાડે.
હા, સીધો દાડો થઈ ગયો ને.
તો આશા રાખીશ વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
ના, ચોથે દાડે, ચોથે.
હા.